કેશોદના આહિર અગ્રણીઓએ ડીવાયએસપી એસડીએમને આવેદનપત્ર આપ્યું. ત્રણેક દિવસથી મગરવાડા ગામે ચાલતા વિવાદમાં ન્યાયિક તપાસ કરવા માગણી કરાઈ. કેશોદના આહિર અગ્રણીઓએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની આપી ચીમકી. કેશોદના મગરવાડા ગામે છેલ્લા ત્રણેક દિવસથી ચાલતા વિવાદમાં ન્યાયિક તપાસ કરવાની માગણી સાથે આહિર અગ્રણીઓ સાથે મગરવાડા ગામના રહીશોએ ડીવાયએસપી કચેરી અને નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી લેખિતમાં આવેદન આપ્યું હતું. કેશોદના મગરવાડા ગામે એક વ્યક્તિ પર ખોટા આક્ષેપ કરી ગુનો દાખલ કરવામાં આવેલ છે, તે બાબતે નિષ્ઠાપૂર્વક તપાસ કરવામાં આવે અને બે જ્ઞાતિ સમાજ વચ્ચે બે પાંચ આવારા તત્વોને કારણે વૈમનસ્ય ફેલાય નહીં એ બાબતે રજૂઆત કરી હતી. કેશોદના આહિર અગ્રણીઓ મેઘાભાઈ સિંહાર, ગોવિંદભાઈ મિયાત્રા, રાજુભાઈ બોદર, કરણભાઈ જલુ, જે એલ હેરભા, હિતેશભાઈ ડાંગર સહિત આગેવાનોએ ડીવાયએસપી બીસી ઠક્કર અને નાયબ કલેક્ટર કિશન ગરચરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કેશોદના મગરવાડા ગામના રહીશો અને આહિર અગ્રણીઓ દ્વારા આવેદનપત્રમાં ન્યાય નહીં મળે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
શું કહેવાય, પાંચ તાલુકાના લગભગ 70 ગામોના 2,40,000 50,000 વસ્તી ધરાવતા વિસ્તારનો 1 લાખ હેક્ટર જગ્યા જે છે, એ આખો ઘેડનો જે પાણ પ્રશ્ન છે, એના માટે આજે અમે કલેક્ટર સમક્ષ આવી મુખ્યમંત્રીશ્રીના નામજોગ એક આવેદનપત્ર આપ્યું અને આવેદનમાં અમારી માંગ હતી કે ઘેડનો આ કાયમી પ્રશ્ન છે, એનો નિકાલ કરવા માટે પહેલી માંગ ઘેડ વિકાસ ઊભું કરવામાં આવે, એમાં દર વર્ષે બજેટમાંથી અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડના આ પાણ પ્રશ્ન માટે સરકારે નદીઓ ઊંડી પહોળી કરવી પડે તો ઊંડી પહોળીઓ કરે અને આ પ્રાણ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે. ત્રીજી માંગ, ચાલુ વર્ષે ઘેડની અંદર જે તારાજી થઈ છે, જમીન ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, એના માટે તાત્કાલિક એક સ્પેશિયલ પેકેજ 500થી 600 કરોડનું જાહેર કરવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે ઉબેણ નદીની અંદર જે કેમિકલવાળું પાણી ઠાલવવામાં આવે છે, આ પાણી સદંતર કેમિકલ બંધ કરવામાં આવે. એમાં પહેલી બે માંગ છે એ નીતિ વિષયક હોય. સરકારને 2 મહિનાનો અમે સમય આપીએ છીએ.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.